જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય. ભૂલ્યું ભૂલાય નહીં, ખોયું ખોવાય નહીં, સમરણમાં રહેતું સદાય, હરિ તારું નામ છે. ભૂલ્યું ભૂલાય નહીં, ખોયું ખોવાય નહીં, સમરણમાં રહેતું સદાય, હરિ તારું નામ છે. સંતોના સંગથી ને અંતર ઉમંગથી પામ્યો હું જિંદગીનો સાર, હરિ તારું નામ છે. સંતોના સંગથી ને અંતર ઉમંગથી પામ્યો હું જિંદગીનો સાર, હરિ તારું નામ છે. આવો તો મળીએ ને ભક્તિમાં ભળીએ, સહેજે ભૂદરમાં મળી જાય, હરિ તારું ભૂદર મળી જાય, હરિ તારું નામ છે. કષ્ટોને કાપ્યા ને સુખ સર્વે આપ્યા, જીવન નિર્મળ થઈ જાય, હરિ તારું નામ છે. કષ્ટોને કાપ્યા ને સુખ સર્વે આપ્યા, જીવન નિર્મળ થઈ જાય, હરિ તારું નામ છે. શ્યામ સ્વરૂપ મારા હૃદયમાં વસતું, સ્વરૂપમાં ખોવાઈ જાય, હરિ તારું નામ છે. શ્યામ સ્વરૂપ મારા હૃદયમાં વસતું, સ્વરૂપમાં ખોવાઈ જાય, હરિ તારું નામ છે. ભૂલ્યું ભૂલાય નહીં, ખોયું ખોવાય નહીં, સમરણમાં રહેતું સદાય, હરિ તારું નામ છે. સમરણમાં રહેતું સદાય, હરિ તારું નામ છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.